સોનગઢ તાલુકાના ધજાંબા ગામે રાજ્યના આદિજાતિ મંત્રી અને માંડવી વિધાનસભા ધારાસભ્ય કુંવરજી હળપતિના હસ્તે કિસાન પથ યોજના વર્ષ 2023 અને 24 અંતર્ગત કુલ રકમ 4 કરોડ 22 લાખના ખર્ચે તૈયાર થનાર પાકા રસ્તાનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આ પાકા માર્ગ નિર્માણથી સોનગઢ તાલુકાના દુમદા, આમલીપાડા, કેલાઈ, ઝાડપાટ, ઉખલદા, ધજાંબા, વેલઝર, સિસોર, ધાસિયા, મેઢા, પાંચ પીપળા, વાઝરડા, વાઘનેરા, વેકુર, જમાપુરના ગ્રામજનોને અવરજવર માટે મહત્વપૂર્ણ સાબિત થશે. સોનગઢ તાલુકાના ધજાંબા ગામે આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ કિસાન પથ યોજના વર્ષ 2023 અને 24 અંતર્ગત રૂપિયા 421.85 લાખના ખર્ચે આમલીપાડા, ઉખલદા, ધજાંબા, વેલઝરને જોડતા નિર્માણાધીન પાકા રસ્તાનું ખાતમુહૂર્ત કરીને પ્રજાજનોને પાયાની સુવિધાની ભેટ આપી હતી. મંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે છેવાડાના માનવીને પ્રાથમિક અને માળખાકીય સુવિધા પહોંચાડવાની અસરકારક કામગીરી કરી છે. રાજ્ય સરકારે હર હંમેશ પ્રજાની ચિંતા કરી છે. ગરીબ, મધ્યમવર્ગીય કુટુંબ, યુવાનો, મહિલાઓ તેમજ ખેડૂતોની સુખાકારી અને સમૃદ્ધિ માટે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની ભૂમિકા ખૂબ જ મહત્વની હોય છે. વધુમાં મંત્રીએ પ્રજાના પ્રશ્નોને વાચા આપવા તેમજ નાગરિકોને વધુમાં વધુ બહેતર સુવિધા ઉપલબ્ધ કરાવવાની સુદૃઢ પ્રતિબદ્ધતા દાખવી હતી. તાપી જિલ્લા માર્ગ અને મકાન વિભાગ પંચાયત અંતર્ગત તૈયાર થનાર આ નવીન ડામર રોડથી દુમદા, આમલીપાડા, કેલાઈ, ઝાડપાટ, ઉખલદા, ધજાંબા, વેલઝર, સિસોર, ધાસિયા, મેઢા, પાંચ પીપળા, વાઝરડા, વાઘનેરા, વેકુર, જમાપુરના ગ્રામજનોને અવરજવર માટે મહત્વપૂર્ણ સાબિત થશે.
આજે ધજાંબા મુકામે વેલઝર, ધજાંબા, ઉખલદા, આમલીપાડાનો રસ્તો 4 કરોડ 21 લાખ 85 હજારનો મંજૂર કરવામાં આવ્યો હતો. એનું ખાતમુહૂર્ત આજરોજ અહીંથી કરવામાં આવેલ છે. આગામી દિવસોમાં પણ ઘાસિયા મેળાથી જામાપુર રસ્તાનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવશે. ચીખલી ભેંસરોડથી વાજરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. એવા અનેક રસ્તાઓ આ વિસ્તારની અંદર લગભગ સોનગઢ તાલુકામાં મંજૂર છે. એ તમામે તમામ રસ્તાઓનું આગામી દિવસોમાં ખાતમુહૂર્ત કરવામાં આવશે. આજે અહીં તમે બધાએ જોયું છે તો સારી એવી મોટી સંખ્યામાં લોકો ઊભા ઉપસ્થિત રહ્યા, એ બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આવનારા દિવસોમાં સાથ અને સહકાર મળે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં પણ મારી નીમ છે કે સોનગઢ તાલુકા પંચાયત એક ભારતીય જનતા પાર્ટીની બને, એ રીતે અમે આગામી દિશામાં આગળ વધી રહ્યા છીએ.
ઉલ્લેખનીય છે કે નવીન પાકો રસ્તો તૈયાર થયા બાદ અંદાજિત 24,000 જેટલા ગ્રામજનોને આ રસ્તાનો લાભ મળશે. શાળા કોલેજોએ જતા વિદ્યાર્થીઓ, ખેત પેદાશો માટે અવરજવર કરતા તથા રોજિંદા નોકરી ધંધાર્થે જતા લોકોને તેમજ એમ્બ્યુલન્સ સુવિધા માટે આ રસ્તો ખૂબ જ લાભદાયી નીવડશે. પાકા રસ્તાની ભેટ તથા વિકાસલક્ષી કાર્યો બદલ ગ્રામજનોએ સરકાર તથા મંત્રી કુંવરજી હળપતિનો આભાર વ્યક્ત કર્યો હતો.